ભરૂચ તાલુકાના શુક્લ તીર્થ ગામના તલાટી કમ મંત્રી સહિત ત્રણ લોકો રૂપિયા આઠ હજાર ની લાંચ લેતા ઝડપાયા ખળભળાટ મચી જવા પામ્યો છે ભરૂચ લાંચ રૂશ્વત વિરોધી શાખા દ્વારા સુકલ તીર્થ ગામ ખાતે સફળ રેડ કરવામાં આવી છે બનાવની વિગતો અનુસાર આ મામલામાં ફરિયાદીએ સુકલ તીર્થ ગ્રામ પંચાયતમાંથી વારસાઈની કામગીરી કરાવવાની હતી આ કામગીરી બાબતે ફરિયાદીએ ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી ઉમેશ નટવર પટેલને તમામ કાગળો પણ આપી દીધા હતા જોકે તલાટી દ્વારા વારસાઈની કામગીરી કરવામાં આવી ન હતી અને છેલ્લા એક વર્ષથી ફરિયાદીને ધક્કા ખવડાવવામાં આવતા હતા આ બાદ તલાટી કમ મંત્રીએ વારસાની કામગીરી પેટે રૂપિયા આઠ હજારની લાંચની માંગણી કરી હતી અને આ કામગીરી માટે ગ્રામ પંચાયતના વીસીઈ રવિરાજસિંહ ઉર્ફે કેનિલભાઈને મળી લેજો તેમ જણાવ્યું હતું આ અંગે ફરિયાદીએ લાંચ રૂસવત વિરોધી શાખાનો સંપર્ક કરતા ભરૂચ એસીબી દ્વારા છટકું ગોઠવવામાં આવ્યું હતું અને આજરોજ રૂપિયા આઠ હજારની લાંચ લેતા સુકલતીર્થ ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી ઉમેશ પટેલ વિસી રવિરાજસિંહ ઉર્ફે કેનિલ પરમાર અને ખાનગી વ્યક્તિ ચિરાગ ત્રિવેદીની ધરપકડ કરી તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે એસીબીની કામગીરીના કારણે લાંચી અધિકારીઓમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે